નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વો, ગુંડાઓ હવે ચેતી જજો, કેમ કે સુરેન્દ્રનગરના પોલીસ વડા પ્રેમસુખ ડેલુ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. જી હા, પ્રેમસુખ ડેલુ પોતાની કડકાઈને લઈને ને જે તેઓ કાયદાની વ્યવસ્થા કથળનારા લોકો સામે લાલ આંખ કરતા હોય છે, તેના કારણે હવે આવા અસામાજિક તત્વોને ચેતી જવાની જરૂરિયાત છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં થોડાક દિવસ પહેલા 7થી 8 જેટલા શખ્સો દ્વારા જાહેરમાં કાયદાની વ્યવસ્થાના ધજાગરા ઉડાવવામાં આવ્યા. એક આધેડ પર લોખંડની પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર મામલો જ્યારે પોલીસ સ્ટેશને પહોંચ્યો કે જે રીતે અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે, જીવલેણ હુમલાઓ લોકો પર કરી રહ્યા છે, તેના પગલે હવે આ અસામાજિક તત્વોની શાન પોલીસે ઠેકાણે લાવી છે. છેલ્લા થોડાક સમયથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કાયદો વ્યવસ્થાને ઘોળીને પી જનારા આરોપીઓ છે તેમનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે, તેમની વરઘોડો કાઢીને ટાંટિયાતોડ સર્વિસ પણ કરવામાં આવી રહી છે અને તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરના પોલીસ પણ એક્શન મોડમાં આવી છે ને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખોરનારા તત્વો છે તેમને જાહેરમાં જ કાયદાનું પાઠ ભણાવ્યું છે અને દ્રશ્ય સામે આવ્યા છે કે જે આ 7 લોકો આપ જોઈ રહ્યા છો ઉઠક બેઠક કરી રહ્યા છે ને એકબીજાના કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરના લીંબડીના એ બસ સ્ટેન્ડના દ્રશ્ય છે કે જ્યાં આરોપીઓને જાહેરમાં પોલીસે શિક્ષાત્મક કાર્યવાહી કરી છે, તેમની સામે આ પગલાં લીધા છે, કેમ કે આરોપીઓએ લોખંડની પાઇપ વડે આધેડ પર જીવલેણ હુમલો કર્યો હતો અને જૂની અદાવત કહેવાઈ રહી છે તેની દાજ રાખીને આ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં સાતે આરોપીઓ સામે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ દાખલ થયો હતો અને તેમની સામે કાયદાનો સકંજો પણ કસાયો છે અને આવી રીતે એક અલગ જ પ્રકારની કાર્યવાહી surendranagar પોલીસે કરી છે તેવું કહેવાઈ રહ્યું છે. અને આગામી સમયમાં પણ પ્રેમસુખ ડેલુના નેતૃત્વમાં જે ગુંડા તત્વો બેફામ બન્યા છે તેમને કાબૂમાં લેવા માટે, કાયદાનો પાઠ ભણાવવા માટે પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે તે પ્રકારની વાતો પણ ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, આ પ્રકારના જ વીડિયો ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.